રાજ્યભરમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ, વિરોધના પગલે સરકાર હવે હરકતમાં આવી છે. એમજીવીસીએલના એમડીને ગાંધીનગરનું તેડું, ઉર્જા વિભાગની ઉચ્ચ સ્તરીય બેઠક મળી. બેઠકમાં ગ્રાહકોની ફરિયાદોનું નિરીક્ષણ, ગ્રાહકોની ફરિયાદો દૂર કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો. તો ઉર્જા મંત્રીએ એમડી પાસે તમામ વિગતો માંગી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી રાજ્યભરમાં સ્માર્ટ વીજ મીટરનો લોકો દ્વારા વિરોધ કરવામાં આવે છે અને આ વિરોધના પગલે સરકાર દ્વારા હવે એક્શન લેવામાં આવ્યું છે. એમજીવીસીએલના એમડીને ગાંધીનગરનું તેડું મોકલાયું. ઉર્જા વિભાગની ઉચ્ચ સ્તરીય બેઠક મળી અને આ મામલે હવે નિરીક્ષણ કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. આ બેઠકમાં જે ગ્રાહકોની ફરિયાદ છે તે મામલે નિરીક્ષણ કરવામાં આવી તે પ્રકારના આદેશ કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, છેલ્લા કેટલાક સમયથી રાજ્યભરમાં સ્માર્ટ મીટરને લઈ અને ફરિયાદ નોંધાતી હતી અને ગ્રાહકો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે તેનું હવે નિરીક્ષણ કરવામાં આવી તે પ્રકારના આદેશ આપવામાં આવ્યા છે. શું વધુ કાર્યવાહી?
જે પ્રકારે ઇલેક્ટ્રિક વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ડિજિટલ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, આ વિરોધને અટકાવવા માટે ઉર્જા વિભાગ જે છે તે પણ સક્રિય થયું છે. અગાઉ ઉર્જા વિભાગ તરફથી એ પ્રકારનો નિર્ણય લેવાયો હતો કે હવે સરકારી કચેરીઓની અંદર પણ વીજ મીટર લાગશે, જેના કારણે લોકોની અંદર જે ગેરસમજ છે તે દૂર થાય. આ ઉપરાંત ઉર્જા વિભાગે અધિકારીઓ સાથે બેઠક પણ યોજી છે અને આ વિવાદનું નિરાકરણ આવે અને લોકોની અંદર રહેલી ગેરમાન્યતાઓ દૂર થાય તે માટે ઉર્જા વિભાગ કામ કરી રહ્યું છે.
જી નિકુંજ, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.